છવ્વીસ ફેબ્રુઆરી અમદાવાદનો છસો ને તેરમો સ્થાપના દિવસ, ત્યારે અમદાવાદ શહેર જે કોટ વિસ્તાર પૂરતું મર્યાદિત હતું તે હવે બૃહદ અમદાવાદ બન્યું. જબ કુત્તે પે સસ્સા આયા તબ અહેમદ શાહને યે શહેર બસાયા. તો આવો જોઈએ અમદાવાદના સ્થાપનાથી આજ દિન સુધીની વિકાસ ગાથા.
અમદાવાદ છસો તેર વર્ષનું થયું. દંતકથા અનુસાર ઈસવીસન ચૌદસો અગિયારમાં અહમદ શાહ અમદાવાદમાં આવ્યા ત્યારે તેમણે કૂતરા સામે સસલાને લડતું જોયું અને તેમને થયું કે આ ભૂમિની તાસીર ખરેખર અદ્ભુત છે અને આથી તેમણે અમદાવાદમાં નગર વસાવવાનો નિર્ણય કર્યો અને અમદાવાદ શહેરની સ્થાપના થઈ. અમદાવાદ શહેરમાં આવેલા માણેક બુરજ અને તેમની સમાધિ આ વિકાસની ગાથાની સાક્ષી છે. અહેમદ શાહ બાદશાહે શહેરમાં જ્યારે કોટ બનાવવાનું શરૂ કર્યું ત્યારે આ દરમિયાન માણેકનાથ બાબા દિવસભર ગોદડીમાં દોરા ભરતા અને રાતે તે દોરા કાઢી નાખતા. આ દોરા નીકળે ત્યારે શહેરમાં પણ કોટનું જેટલું કામ થયું હોય તે પણ નીકળી જતું હતું. તેવું કેટલાય દિવસ ચાલ્યું. ત્યારબાદ બાદશાહે તપાસ કરી અને તપાસમાં સામે આવ્યું કે આ બધું માણેક બાબા કરી રહ્યા છે. ત્યારે બાબાના ચમત્કારને જોઈ બાદશાહને લાગ્યું કે આ ચમત્કારિક બાબાનું નામ શહેર સાથે જોડવું જોઈએ. આથી તેમને શહેરની મધ્યમાં આવેલા ચોકને માણેક ચોક નામ આપ્યું અને હાલના એલિસ બ્રિજ પાસે માણેક બુરજ બનાવવામાં આવ્યો, જે આજે પણ અસ્તિત્વ ધરાવે છે.
અમદાવાદની સ્થાપના સાથે જે બાબા માણેકનાથજી છે તે બાબા માણેકનાથજીનું નામ સંકળાયેલું છે અને તેને લઈને એક દંતકથા પણ પ્રચલિત છે. ત્યારે જે બાબા માણેકનાથજીની જે સમાધિ છે તે માણેક ચોક વિસ્તારમાં આજે પણ જોવા મળે છે. માણેક ચોક વિસ્તારમાં જે અહમદ શાહ બાદશાહ એટલે કે જે રાજાનો હજીરો અને રાણીનો હજીરો પણ આવેલો છે અને આ જે માણેક ચોક વિસ્તાર છે તે ખાણીપીણી માટે પણ જાણીતું છે. ઝલક અત્યારું, GSTV, અમદાવાદ.
અમદાવાદની સ્થાપના થઈ ત્યારથી શહેર સતત સમૃદ્ધ બનતું ગયું છે. તો શહેરની સમૃદ્ધિ પાછળ પણ એક કથા સંકળાયેલી છે. કહેવાય છે કે સીદી સિપાહીની કોઠાસૂઝના કારણે લક્ષ્મીજી ભદ્ર કિલ્લા પાસે રોકાઈ ગયા અને આથી જ શહેરમાં સમૃદ્ધિ જોવા મળે છે. અને જ્યાં લક્ષ્મી માતા રોકાયા ત્યાં દીવો કરવામાં આવ્યો અને શહેરમાં આજે પણ ત્રણ દરવાજા પાસે અખંડ દીવો રાખવામાં આવેલો છે, જે વર્ષોથી દીવો અખંડ છે. અને હાલમાં પણ માણેક ચોક વિસ્તારમાં આવેલા રાજાના હજીરા ખાતે નોબત વગાડી બાદશાહને સલામી આપવામાં આવે છે અને આ પરંપરા હજુ પણ જળવાયેલી છે.
અમદાવાદ શહેરની જેઓએ સ્થાપના કરી તેવા અહમદ શાહ બાદશાહ છે તેમનો હજીરો આજે પણ માણેક ચોકમાં જોવા મળી રહ્યો છે. તે બાદશાહની જે કબર છે તે અહીંયા આવેલી છે અને અહીંયા આજે પણ તેઓને સન્માન આપવા માટે છે તે નોબત વગાડવામાં આવે છે. બાદશાહના સમયથી ચાલી આવતી જે આ નોબત વગાડવાની પરંપરા છે આજે પણ અકબંધ જોવા મળે છે. ઝલક અત્યારું, GSTV, અમદાવાદ.
અહમદ શાહ બાદશાહે વસાવેલું અમદાવાદ શહેર અત્યારે સ્માર્ટ અને હેરિટેજ સિટી બન્યું છે અને હાલ અમદાવાદ ગુજરાતની આગવી ઓળખ છે. ત્યારે આપણી અને અમદાવાદ મહાનગરપાલિકાની એ જ ફરજ છે કે આપણે આ ઐતિહાસિક વારસાને જાળવી રાખીએ. ઝલક અધ્યારુ, GSTV.